ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કવિ નાનાલાલ જે ઓવરબ્રિજ છે એના નીચેથી બે આરોપીઓ પાસેથી પ્રથમ તબક્કામાં ઓગણપચાસ ગ્રામ એમડીનો જથ્થો પકડાયો છે. આ બંને આરોપીઓને બંને આરોપીઓ જે છે એ જમાલપુર નગીના મસ્જિદ પાસેના રહેવાસી છે. એમાં એકનું નામ છે ફૈસલ ફારૂક કપુવાલા અને બીજા આરોપીનું નામ છે અનીસ મોહમ્મદ હનીફ મોતીવાલા. આ બંને આરોપી જમાલપુર નગીના મસ્જિદ પાસે રહે છે છીપાવાડમાં, અને બંને પાસેથી ઓગણપચાસ પોઈન્ટ પાંચસો એસી ગ્રામ એમડીનો જથ્થો પકડાયેલો છે. આ બંને આરોપીઓને જ્યારે આ ગેરકાયદેસર એમડીના જથ્થા સાથે પકડવામાં આવ્યા અને ઇન્વેસ્ટિગેશન કાર્યવાહી ચાલુ હતી, દરમિયાન વધુ પૂછપરછમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું કે બાકીનો જથ્થો જે છે અંદાજે સો ગ્રામ જેટલો એ વટવા ખાતે એમના બીજા સાગરીત પાસે છે અને બીજા ભાગમાં એ જથ્થો પણ કબજે કરવામાં આવે છે. અને એ આરોપીનું નામ છે મોહમ્મદ આરીફ અફરોઝ આલમ શેખ અને એ વટવા કેનાલ પાસે રહે છે અને મૂળ પોખરા જિલ્લા બિહારનો છે. આ ત્રણેય આરોપી બહુ નાના જથ્થામાં આ પ્રકારે એમડીનો જથ્થો એમના જે સોર્સ છે એની પાસેથી મેળવે છે અને અમદાવાદ શહેરમાં એ લોકો વેચાણ કરતા હતા. ટોટલ જે એમડીનો જથ્થો પકડાયો છે એની ટોટલ જે માત્રા જે છે એ એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ અને કુલ કિંમત મુદ્દામાલ સાથેની થાય છે ચૌદ લાખ ચોરાણું હજાર. આ ત્રણેય આરોપીની વધુ પૂછપરછ અત્યારે જારી છે. એમને વધુ ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને આ જથ્થો એમણે કોની પાસેથી મેળવ્યો છે અને આમાં અન્ય કેટલા લોકો ઇન્વોલ્વ છે એ અંગેની તપાસ હાથ ધરાઈ રહી છે.
સાહેબ, કઈ રીતે વેચતા હતા અને કોને કોને કયા કયા વિસ્તારોની અંદર આપતા હતા?
મોટાભાગે એ લોકો એમના જે પૂર્વ અમદાવાદ વિસ્તાર જે છે, જમાલપુર વિસ્તાર અને વટવા જુહાપુરા વિસ્તારમાં એમના જે મળતિયાઓ છે એમને એ પાંચ ગ્રામ દસ ગ્રામની માત્રામાં એ લોકો વેચતા હતા. અને આગળ જે હાલ અત્યારે જે પ્રકારે તપાસની કાર્યવાહી ચાલુ રહી છે એમાં એમને જે આ પ્રોવાઈડ કરે છે એમડી ડ્રગ્સનો જથ્થો, એ લોકો પણ ટૂંક સમયમાં એમની ધરપકડ કરનાર છે.
સાહેબ, આ જે બંને આરોપીઓ એમડી લાઇબ્રેરી પાસે આવ્યા હતા તો ત્યાં કયા કારણોસર આવ્યા હતા તે અંગે કોઈ પૂછપરછ દરમિયાન સામે આવી છે કે કેમ?
પ્રાથમિક પૂછપરછમાં એ લોકો ત્યાં એમના જે લેવા આવનાર વ્યક્તિઓ જે છે એમને ત્યાં જ આવવા જણાવેલું હતું, એટલે એ માટે જથ્થા સાથે ત્યાં હાજર હતા.
કેટલા વર્ષથી આ લોકો કરી રહ્યા છે અને અગાઉ ક્યારેય પકડાયા છે કે કેમ?
આ આ ત્રણેય આરોપીઓ એમની એવરેજ એજ જે છે એમાં સૌથી મોટો જે છે એ ફૈસલ છે અઠ્યાવીસ વર્ષનો અને અનીશ જે છે અને મોહમ્મદ આરીફ બાવીસ વર્ષનો છે. અને આ ત્રણેય આરોપીઓ છેલ્લા એક દોઢ વર્ષથી સમયાંતરે, એટલે બહુ નિયમિતપણે નહીં, પણ જ્યારે પણ એમને તક મળે છે, જથ્થો મળે છે, ત્યારે એ લોકો આ પ્રકારે વેચાણ કરે છે. ફૈસલ અને અનીશ જે છે એ બંને રિક્ષા ચલાવે છે અને મોહમ્મદ આરીફ જે છે એ આયર્ન પ્રેસ, જે સ્ટીમ પ્રેસનું જે કામ છે એ કરે છે અને ત્રણેય જણા આ છેલ્લા એક વર્ષથી આમ સક્રિય છે આ પ્રકારની પ્રવૃત્તિ.